શું આપ જાણો છો કે બિહારમાં એકમાત્ર મંદિર છે જ્યાં આપણે આપણું શ્રાદ્ધ જાતે જ કરી શકીએ છીએ? છે ને નવાઈ પમાડે તેવી વાત. બિહારના ગયામાં દર વર્ષે લાખો લોકો પિતૃઓના ઋણથી મુક્તિ મેળવવા માટે અહીં પહોંચે છે. અહીં ફાલ્ગુ નદીના કિનારાની સાથે સાથે જ વિભિન્ન વેદીઓ પર પિંડદાન પણ કરે છે. પરંતુ આ જ ગયાનું એક મંદિર એવું છે જ્યાં લોકો પોતાના જીવતા જીવત પોતાનું પિંડદાન જાતે જ કરે છે. ભાદરવાની પૂર્ણિમાથી લઈને શ્રાદ્ધ પક્ષ શરૂ થાય છે અને આ દરમિયાન લોકો પોતાના પરિવારના મૃત્યુ પામેલા પૂર્વજો જેવા કે પિતા, માતા, દાદા, દાદી વગેરે મૃતકોની આત્માની શાંતિ માટે અહીં પૂજાપાઠ કરાવે છે અને આ પૂર્વજોને પિતૃ કહેવામાં આવે છે. પિતૃ માટે કરવામાં આવેલું દાન પુણ્ય કરવું ફળદાયી હોય છે અને માન્યતા છે કે પૂર્વજો હંમેશા પ્રસન્ન હોય તો તેઓ પોતાનો આશીર્વાદ આપણી ઉપર સદાય રાખે છે. હવે એક બીજી વાત એ છે કે પિંડદાન હંમેશા મૃત્યુ પામ્યા બાદ આગલી પેઢી અથવા તો વંશજ કરે છે, પરંતુ ગયામાં પિંડદાન કરવા માટે પિતૃઓની આત્માની શાંતિ માટે દાન પુણ્ય કરવા દૂર દૂરથી લોકો આવે છે અને સાથે જ એવી જગ્યા છે જ્યાં પોતાનું પિંડદાન જાતે જ કરે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ પિંડદાનની માહિતી આપ સર્વને પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. ગયામાં પિતૃઓનું શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન કર્યા બાદ કંઈ બચતું જ નથી, પરંતુ માન્યતા છે કે અહીં શ્રાદ્ધ કર્યા બાદ પિતૃ ઋણથી મુક્તિ મળી જાય છે. ગયામાં ફાલ્ગુ નદીના તટ ઉપર ભગવાન રામે પણ પોતાના ભાઈઓ સાથે રાજા દશરથનું પિંડદાન અહીં કર્યું હતું અને તેમની આત્માને શાંતિ અને મોક્ષ અપાવ્યો હતો. અને આ જ માન્યતાના આધાર પર લોકો પિંડદાન કરવા માટે આવે છે. પરંતુ આ જ ગયામાં એક એવું મંદિર છે જે જનાર્દન વેદી મંદિર તરીકે ઓળખાય છે, જ્યાં લોકો પોતાનું શ્રાદ્ધ પોતાની જાતે જ કરે છે. કેટલી અચંબિત કરી દે તેવી વાત છે. માનવામાં આવેલું છે કે ગયામાં 54 પિંડ વેદી અને 53 એવી જગ્યા છે જ્યાં પિતૃઓનું પિંડદાન કરવામાં આવે છે, પરંતુ જનાર્દન મંદિર વેદી એકમાત્ર એવી વેદી છે જ્યાં આત્મશ્રાદ્ધ કરવામાં આવે છે અને લોકો પોતાના જીવતા જીવ ખુદ જાતે જ પિંડદાન કરી જાય છે. ગયામાં ભસ્મકૂટ પર્વત પર માતા મંગલા ગૌરી મંદિરમાં ઉત્તરમાં આ વેદી સ્થિત છે, જ્યાં ભગવાન વિષ્ણુ સ્વયં જનાર્દન સ્વામીના રૂપમાં પિંડ ગ્રહણ કરે છે. એવા લોકો કે જેના પરિવારમાં કોઈ નથી હોતું, જેને શ્રાદ્ધ કરવા માટે કોઈ સંતાન નથી, તો તેઓ આ જગ્યા પર આવીને પોતાના જીવતા જીવત પોતાનું પિંડદાન કરી શકે છે. ત્યાં જ ગૃહસ્થ જીવન ત્યાગી ચૂકેલા અને વૈરાગી થયેલા લોકો પણ પોતાનું પિંડદાન કરવા આ જગ્યા પર અવશ્ય આવે છે. દર્શક મિત્રો, આવી નવી નવી માહિતી જો સાંભળવી હોય તો મારી ચેનલ અવશ્ય જોશો. ફરી મળીશું આવા નવા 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 વિષય સાથે.